જો અટાણમાં હે ને મારા પપ્પા ભેહું ચારતા હતા અને આટલું બધું લઈ આવ્યા, પાપડ, બે જાતના ભૂંગળા, કાજુ બિસ્કીટ. જા ઓલા મોટા પાવ હમણાં કીધું ના નથી લીધા.
જો સેલો ઘણો છે. અચ્છા, લાડવા બનાવી નાખું થોડાક ઘઉંના ચાહણી વાળા. હાય તો બેઠમ નહોતા બનાવ્યા આપણે. અને જો આ પીંડિયા તરાઈ ગયા, ચોકી ભરાઈ ગઈ. ને હવે સેલો ઘણો છે એ ઉતાર લઉં.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો પિંડિયા કુટેડવાનું હાલે, તરી લીધા ને હવે છે ને ઠરવા મૂક્યા પંખો ચાલુ કરીને. પંખાનો અવાજ આવતો હશે. હા, તો જો એવું હાલે છે. અને મારે કામકાજ હાલતું હતું કપડાનું, તો જો કપડાં ધોઈને સૂકવી દીધા. અને ભેહું ગયું છે ચરવા, થોડીક છે ઘેરે. અને મારે ટિંકુ જો ભૂકો ખાય. એ ટિંકુ, મારા મમ્મીનું નામ ટિંકુ રાખ્યું. અને જો બધીને અહીં બાંધી દીધો છે, બે ત્રણ ભેહું છે અંદર અહીંયા, અને એકાદી ઓલ તબેલામાં હે, બાકી નથી. એકને જો વા બાંધી ત્યાં છે ને આમથી પાણી આવે, મોટર ચાલુ થઈ ને એનું. તો જો એ કેવી છબછબિયા કરે, કેટલી વાર નાય, કયું નહીં ઉઠક બેઠક, વળી બેસી જાય, વળી ઊભી થાય. અને અત્યારે તુફલો અહીંયા એટલાકમાં સરે છે, અહીંયા બે ભેહું છે ને તે હથવારો થાય. અને જો ઓલી ટીલુને એમાં લાંબી કરીને બાંધી દીધી, એટલે એટલાકમાં ખાધા રાખે. અને આને તો આજ નાવાનું જ કામ કર્યું. જો હું આ કપડાં ધોતી હતી એટલે ધ્યાન એ રીએ, નકર તોડાવી જાય તો બાંધે. અને જો એની દોરો કાઢી લીધો હે પગમાંથી, હનુમાન બાપાને મેલને બાંધ્યું હતું ને સરખો બાંધવો જો. હજો હાવ નીકળવું નીકળવું થઈ ગયું, કઈ ના રહેવા દે ભેહું. એ તુફલા, તારે નથી નાવું? એને બપોરે ધમાયરો તો. અને જો ગુલાબ વરી આવ્યું, જો વરી દોડિયું લાગી ગયું, પાણી ચડે ને એટલે અસલ લાગે. અને બીજા ફૂલ વાવ્યા, આંખની દેખાડું યુનિકોર વાવ્યા બધા. ત્યાં આપણે ગુલાબ વાવ્યા ને માતા લગભગ અડધા જાજેરા હતા, વયા ગયા, બે ઉઈગા હોય ભલે. આ ગુલાબ મેં હે ને બહુ જ મોટું થઈ ગયું એટલે કાપવું પડે એમ હતું, એટલે હોરીને અને અહીં વાવી દીધું હતી. જેટલા ઉગે એટલા, એક ઉગી જાય ને તો ફાયદો થાય. અને જો મારે ટીંકુને ટેવ પડી ગઈ ખાણની, એને ખાણ ખાવું જોઈએ ઘણીએ ઘડીએ. તો જો અહીંયા વાવ્યા છે આપણે ફૂલ.
અને મારી મમ્મી જે એક વાઢિયા ખડનું આવ્યું તો ઈ ઉગી ગયું અને ફૂલ લાગી ગયા અને ફૂલ આવવા માંડ્યા. હજી ત્યાં કીધી પાયચમને દી વાવ્યા, પાયચમને દી રૂંઢે વાવ્યા. આજ હાય તમ હે એક દિવસમાં ગયો તો જો ફૂલે માંડ્યા લાગવા. ચીની ગુલાબ મને બહુ ગમે. આ લગભગ એક ગુલાબી કલરના જ છે, આમાં વ્હાઈટ વ્હાઈટ કલરના આવે, બે આવે. આપણે હે ને ફૂલ ઝાડ ઘણા વાવવા હે હજી. જો એક આ ઉગી ગયું, અસલ લાગી ગયું. એ હે ને ટમેટી કલરનું ફૂલ થાય. એનાય બે ત્રણ ડાયરખા હે. જો એક અહીંયા હે અને બે અહીંયા છે, ઉગી ગયા તે અસલ. અને આ જો કાટકોરેથી હે ને મારી મમ્મી લઈ આવી હતી ને બી. આટલો વરસાદ પડ્યો, એટલું વાવાઝોડું આવ્યું ને તે આમને રહી ગયા હતા. જો અસલ મોટા મોટા થઈ ગયા, ઉગી ગયા. બે જાતના, બે ત્રણ જાતના ઉગ્યા હે એમાંય. હજી બી પડ્યા વાવવાના છે, પણ અડધા બી એમાં ધોવાઈ ગયા. બહુ જ વરસાદ આવ્યો ને પછી લેવા જવાનો ટાઈમ જડ્યો નહીં ને આ દિવાલ ભર હતું ને તે અડધું ઓલું ધોવાઈ ગયું, ધૂળીમાં ભેગા ધોવાઈ ગયા. પણ તોય વાંધો ના આવ્યો, જેટલા હતા એટલા ઉગી ગયા. અને એક આ છે મારું ફેવરેટ કલર, બહુ ગમે મને. અને જે આ બધા હે ને એમાં તો કંઈ ઉગવાનો ચાન્સ છે નહીં ગુલાબ. બાકી જે ઓયલું ઉગી ગયું એ ઉગી જાય. અને ડાયરખા ડાયરખા વાળા હતા ને એ નહીં ઉગે. પવન બહુ જ છે. અને અટાણે તો જા આ ફૂલે બહુ જ ના થાય ગલગોટાય. અને એલોવેરાની જાણી ના ખેતી કરી હોય એટલા થઈ પડ્યા, પણ એમાં દેખાતા નથી અહીંથી. આવ્યો તું ક્યાં ગયો તો? રખડું રેઢિયાર થઈ ગયો, રેઢિયાર. જાજેમાં મારે ફૂલડા ભાંગવા. અને જો આ વલ્લો હે ને અસલ મોટો થઈ ગયો, પણ ભે હે ને અહીંયાથી બટકાવી નાખ્યો જો અહીંથી, તો પાછો થાય તઈ મેળ આવે. પર જા ઉનાળે બધા ઝાડવા સુકાઈ ગયા હતા, એમાં કોરાણા ને એ તરિયાથી કોરાણા તો ઉપર ઉપર એવા ડાયરખા ઓલા હે ને આનો છાંયો તો બહુ જ અસલ થાય કરંજનો, અને કરંજના દાંતણે થાય. અને જે આ શું છે ને એ ખબર નથી પડતી, ફૂલ ઝાડ છે કે હું એ મને નથી ખબર. હવે મારી મમ્મી વાવ્યું હોય ને તો આપણે ખબર ના હોય એટલે પૂછવું જોઈએ. અને જો ઓલું અસલ થઈ ગયું કાંટાવાળું, એ તો તરત લાગી જાય. એવા તો ઘણા હે જા આવા તા હોય, શું હોય તો મને નથી ખબર, આમાં કંઈ સમજણ નથી પડતી, કંઈ જોવું જોશે, પૂછવા જવું જોઈએ મારી મમ્મીને. અને જો આપણે નેદવાનું હે ને કામ પાછું અહીંથી ચાલુ કર્યું, આટલું જ નેદાણું, બસ ટાઈમ ના જડ્યો કાલ, એટલું ચોખ્ખું થઈ ગયું. આમાં ધ્યાન રાખવું પડે, આમાં હે ને વાવ્યું હોય ને કંઈ તો આપણે ખબર ના હોય, ખડને બદલે વાવ્યું હોય એ ઉપડી જાય ને તો હોય. મને જો કરંજ એક અહીંયા જીનકુડો રોપડો વાવ્યો તો એ ઉગી ગયો, અને એક ઉપડી ગયો તો ઓલખેર નેદવામાં, એટલે એ ફેલ, બાકી આ એક ઉગી ગયો. હાલો તો એવું કામકાજ હાલે છે ને આપણે છે ને લાઇટ છે ને તો મિક્સરમાં ભૂકો કરી નાખી, પછી લાઇટ ડીમ થઈ જશે ને તો ભૂકો કરવાનો મેળ નહીં આવે. જો આપણે છે ને 2 કિલો સાકર મગવીને અને પલાળી દીધી, કયું નહીં પલાળી એટલે કોક મોટા ગાંગડા હતા ને રહ્યા ભેંસને પાવા હાટું. હા.
અને
દોવા દઈએ ને પાવાની. આ છે વરિયાળીને ભૂકો, આમાં હે ને સફેદ કલરનો દેખાય છે, લીલા કલરનો. જો મિક્સરમાં પીસી નાખી છે. અને આ છે મેથીનો ભૂકો. એવું બધું છે ભેહું હાટું આજના હાથ ભાતનું કડવું ને મીઠું ને એવું છે.
મીઠું.
જો બાવેડા મસલ ગલકાને વેલો સડી ગયો તો ને મસલનું ગલકું મિત્રો.
અરે લીમડી જત ભેગા ફ્રીજમાં મૂકી દેજે ને ફૂમકું તોડ નાખજે.
તો શું થાય?
મસ્ત ગલકું છે.
લઈ લ્યો.
ઈ બહુ અસર છે, મોટા મોટા ગલકા છે.
અને હવે મારા મમ્મીને ખાંડના લોયા ભરવા.
ભરવા છે, પછી આંગળી ઉતારી.
પછી ચાહણી ઉતારીએ. આપણે ગલકું હે ને ફ્રીજમાં રાખી દઈએ. હાલો, તો હવે આ સાથે આ વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.